સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો. પહેલું યુનિટ ચિત્રપાઠ જે રેલવે સ્ટેશન છે એ આપણે પૂર્ણ કરી દીધું અને મને આશા છે કે તમે એના અભ્યાસ અને સ્વાધ્યાય તમારી નોટબુકની અંદર લખી પણ લીધું હશે અને પાકું પણ કરતા જ હશો. હવે આજે આપણે બીજું યુનિટ છે આપણું હિન્દ માતાને સંબોધન. હિન્દ માતા એટલે કે ભારત માતા, ભારત માતાને સંબોધન કરવાનું છે. કવિ દ્વારા વર્ણવવામાં આવ્યો છે. વંદે માતરમ, વંદે માતરમ, સુજલામ સુફલામ મલયજ શીતલામ, શસ્ય શ્યામલામ માતરમ, વંદે માતરમ. સુંદર મજાનું આપણું જે રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરતું જે આપણું રાષ્ટ્રગીત છે વંદે માતરમ, એવું જ આ કવિની રચના છે હિન્દ માતાને સંબોધન. સુંદર મજાનું જે રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ છે એ વ્યક્ત કરતું ગીત છે, જેને પ્રાર્થનાના સ્વરૂપમાં કવિએ લખ્યું છે. એક સુંદર મજાની પ્રાર્થના છે. હિન્દ માતા એટલે કે આપણી ભારત માતા છે, એને સંબોધીને આ પ્રાર્થના ગીત લખવામાં આવ્યું છે. કવિએ છે એ આ પ્રાર્થના ગીતની અંદર જે આપણો રાષ્ટ્રપ્રેમ છે, રાષ્ટ્ર પ્રત્યેની જે ભાવના છે એ વ્યક્ત કરી છે. જેમ કવિ છે એ હિન્દ માતાને સંબોધીને લખાયેલું ગીત, જેમ આપણા ભારત દેશની અંદર બધા જ ધર્મોને પાળતા લોકો છે એ વસે છે, ભારત માતાના બધા જ સંતાનો જ છે, પરસ્પર પ્રેમ અને સહકારની ભાવનાથી રહે છે, બધા એકબીજાના ભાઈચારાની ભાવનાથી રહે છે. એટલા માટે એ બધા જ લોકો ભારત માતાને પ્રાર્થના કરે છે. આપણા જે કવિ છે, કવિનું નામ છે મણિશંકર રત્નમજી ભટ્ટ કાંત. કાંત છે એ તેમનું ઉપનામ છે, એક તખલ્લુસ જેને કહેવામાં આવે છે. કવિનો જે જન્મ છે 20/11/1867માં થયો હતો અને તેમનું જે મૃત્યુ છે એ 16/6/1923ના રોજ થયું હતું. એક અદના કવિ જેને કહેવાય મણિશંકર રત્નમજી. ઘણી બધી રચનાઓ છે એમની છે અને એમાંની એક રચના હિન્દ માતાને સંબોધન, જે પ્રાર્થનાના સ્વરૂપે કવિએ છે એ રાષ્ટ્રપ્રેમ છે એ વ્યક્ત કર્યો છે.
આ કાવ્ય છે એ સમજતા પહેલા આપણે કાવ્ય ગાન કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો, હું તમને કાવ્ય છે હું ગવડાવીશ અને તમારે બધાએ પણ ગાવાનું છે. સાથે સાથે તમારી ફિંગર છે કાવ્યમાં સાથે ફેરવતા જવાની છે, જેથી કરીને કાવ્ય જ્યારે આપણે પાકું કરવાનું હોય તો તમને સરળતા પડશે. એટલે તમારે પણ સાથે ગાવાનું છે અથવા તો પછી ઘરે ગાવાનું છે, જેથી કાવ્ય પાકું કરવામાં છે એ કોઈ તકલીફ પડે નહીં. તો તમે બધા વિદ્યાર્થી મિત્રો તૈયાર છો ને? ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. હિન્દુ અને મુસલમાન, વિશ્વાસી પારસી જીન, દેવી સમાન રીતે સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા. પોષો તમે સહુને શુભ ખાન પાન બક્ષી, સેવા કરે બને તે સંતાન સૌ તમારા. રોગી અને નિરોગી, નિર્ધન અને તવંગર, જ્ઞાની અને નિરક્ષર, સંતાન સૌ તમારા. વાલ્મીકી, વ્યાસ, નાનક, મીરા, કબીર, તુલસી, અકબર, શિવાજી માતા, સંતાન સૌ તમારા. સૌની સમાન માતા, સૌએ સમાન તેથી, ના ઊંચ નીચ કોઈ, સંતાન સૌ તમારા. ચાહો બધા પરસ્પર, સહો બધા પરસ્પર, એ પ્રાર્થના કરે આ સંતાન સૌ તમારા. ઓ હિન્દ દેવભૂમિ, સંતાન સૌ તમારા, કરીએ મળીને વંદન, સ્વીકારજો અમારા, સ્વીકારજો અમારા. સુંદર મજાની જે કવિની રચના છે હિન્દ માતાને સંબોધીને, એ કાવ્યગાન કર્યા પછી હવે આપણે કાવ્યની સમજૂતી છે એ મેળવીશું.